ખેડા જિલ્લામાં આવેલા નડિયાદ ચોકસી બજાર ભારત સુવર્ણકાર સુરક્ષા સેતુ સંસ્થા તેમજ મુસ્લિમ આગેવાનો દ્વારા કેન્ડલ માર્ચ કરી શહીદ થયેલા સ્વજનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આતંકી હુમલામાં શહીદ થયેલા સ્વજનોને શ્રદ્ધાંજલિ પાઠવી મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. નડિયાદ ચોકસી બજાર અને ભારત સુવર્ણકાર સુરક્ષા સેતુ મુસ્લિમ આગેવાનો દ્વારા ભાવ સારવાથી સંતરામ ટાવર સુધી કેન્ડલ માર્ચ યોજાઈ હતી તેમજ મૌન રેલી કાઢવામાં આવી હતી. આ મૌન રેલીમાં સમગ્ર ચોકસી સમાજના આગેવાનોએ આતંકવાદી હુમલાના શહીદોને શ્રદ્ધાંજલિ અર્પી હતી. સરકારને રજૂઆત કરી દુષ્ટ આતંકીઓને કડકમાં કડક સજા થાય અને સમગ્ર વિશ્વમાં આતંકનો ખાત્મો થાય તેવી માંગણી કરી હતી. સરકાર આ આતંકીઓના ખાતામાં જે કંઈ નિર્ણય લેશે, જે કંઈ પગલાં લેશે, તેમાં સમગ્ર દેશ, સમગ્ર ધર્મ અને જાતિના લોકો તેમની સાથે છે.
છે આજે કાર્યક્રમ શેનો રાખ્યો છે?
શ્રી ચોકસી મહાજન એસોસિએશન નડિયાદ, જે પહેલગામમાં સત્યાવીસ માણસોનું મૃત્યુ થયું તેને શ્રદ્ધાંજલિ આપવા અમે મૌન રેલી કાઢી છે અને નિર્દોષ માણસોને જે એમને માર્યા છે એ આતંકવાદીઓ કોઈ પણ હિસાબે સહન કરી શકે નહીં ભારત દેશ, હિન્દુસ્તાન. તો અમે એના વિરોધમાં સખત વિરોધ કરીએ છીએ અને અમે આ કેન્ડલ માર્ચ અને શાંતિપૂર્ણ કેન્ડલ માર્ચ કરી અને અમને પૂર્ણ શ્રદ્ધાંજલિ આપીએ છીએ. શ્રી ચોકસી મહાજન એસોસિએશન નડિયાદ તથા સોના ચાંદીને લગતા દરેક વેપારી ભાઈઓ અમે જોડેલા છીએ.
ભારત શા માટે યોજવામાં શું કહેશો?
ભાવસાર ચોકસી બજારમાંથી કાશ્મીરમાં જે કે પહેલગામની અંદર આતંકવાદીઓ જે ત્રાસ મચાયો અને ખોટા કૃત્યો કરીને નિર્દોષ માણસોને મારી નાખ્યા છે, એના અનુસંધાનમાં અમે આજે ચોકસી એસોસિએશન વાળાએ અમે કેન્ડલ માર્ચથી આજે એમને મૌન રેલી રાખી એમને શ્રદ્ધાંજલિ આપવાના છીએ.
બીજું કોણ બોલશે?
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ.